અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આધુનિક ભારતના ઘડવૈયા અને કોમ્પ્યુટર ક્રાંતિના પ્રણેતા એવા દિવંગત રાજીવ ગાંધીની ગતરોજ છત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન ધોળકા ખાતે એફએમ સિટી રોડ ઉપર મુસ્તનભાઈ લાટીવાળાની લાટીમાં કરવામાં આવ્યું હતું. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ધોળકા શહેર કોંગ્રેસ પ્રમુખ મુસ્તાનભાઈ લાટીવાળા સહિત કોંગ્રેસના આગેવાનો મનસુર ખાન તાલુકદાર, મુનાફભાઈ રાધનપુરી, ફિરોઝ ખાન પઠાણ, બાવલભાઈ ખડવી, ભાર્ગવભાઈ અમીન, ઇસ્માઇલભાઈ ઘાંચી, અહેમદ હુસૈન, પૈચા શેઠ, જોહન મોમીન, નૂરભાઈ મોમીન, જગદીશભાઈ મકવાણા, ઇસ્માઇલભાઈ ઓઇલવાળા વગેરે હાજર રહી દિવંગત રાજીવ ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.